નામ મારું નામ રામનણય દાસ ગુરુ જનાર્દન દાસ.
જી બાપુ,
હું સ્વતંત્ર વહીવટ બોરદેવી માતાજી મંદિરનો કરું છું. પછી તુલસીદાસજી અહીંના આચાર્ય ટ્રસ્ટી છે અને પ્રમુખ ટ્રસ્ટી છે. આજે એ આવતા એને કીધું, ભાઈ આશ્રમની પરિસ્થિતિ બધી નાજુક છે, તો મને કે ચાલો ત્યાં ક્યાં આશ્રમમાં. એટલે મેં કીધું ભાઈ ચાલો, પણ પ્રશ્ન શું છે? તો આજે અહીંયા અમે આવ્યા તો અહીંયા બોલાવ્યા એમને, તો એ કોઈ આવ્યા નહીં.
કોણ નો આવ્યું?
મનસુખભાઈ, ત્રિવેદીભાઈ, અન્ય ટ્રસ્ટી કોઈ નહીં. અમે ત્રણ જ ટ્રસ્ટી છીએ અત્યારે. કાંતિભાઈ મહેતા એ પણ આશ્રમમાં ટ્રસ્ટી છે. તો પ્રમુખ ટ્રસ્ટીને આચાર્ય જે કયો એ બાપુ છે. તો આજે એ બાપુને એવું લાગ્યું કે ભાઈ આશ્રમની વ્યવસ્થા થોડી ખડબડે છે, એટલે મને કે ચાલો ચાલો હું આવું. અને આ જોતા જોયું અહીંયા તો જે વિદ્યાર્થી કેટલા છે તો કે પચીસ. બાપુને ખબર છે કે અહીંયા વિદ્યાર્થી એંસી નેવું સો અભિરામદાસજી જ્યારે હતા ત્યારે. તો આજે આ જોતા પાછા જે વિદ્યાર્થી પૈસા લઈ શકે એ જ લોકો રહી શકે. તો આ તો મહેરામ બાપુએ અનાથ નિરાધાર ગરીબ બાળકો માટે બનાવ્યું. તમે એકાદ બે તો બતાવો કે ભાઈ અમે આ ફ્રીમાં રહી છીએ.
એટલે હાલના જે ટ્રસ્ટીઓ અહીંયા વહીવટ કરે છે એ તમને લોકોને વિશ્વાસમાં નથી લેતા,
એટલે હાલમાં જે ટ્રસ્ટીઓ છે એ અમને વિશ્વાસમાં રાખ્યા વગર આ ગેસ કોટચાને અમે ઓળખતા નથી કોણ છે ને એને પરવાટા લઈ લીધા, મારી સહી નથી લીધી. તો આવું ચાલે?
તો આગળ શું કરશો બાપુ?
બાપુ, બંધારણમાં શું જોગવાઈ છે અને બંધારણ શું વાત છે?
અમે અમે કલેક્ટરને અરજી આપશું, ચેટી કમિશનરમાં આપશું, કારણ કે આ જે છે એ આ બેમાં વિવાદ થાય છે.
બંધારણમાં શું જોગવાઈ હતી અને કઈ રીતે ટ્રસ્ટી તરીકે લેવાયા છે અને કોને લેવાયા છે?
બંધારણમાં એવું છે કે જે ટ્રસ્ટીઓ છે સર્વસંમતિથી લેવાના હોય, બહુમતીથી નહીં. તો એ નથી, એટલે અમારો વિરોધ છે.
डन।
मेरा नाम तुलसीदास है, जो तुलसीदास रामदास जी। हमको यहाँ महाराज जो है मेन ट्रस्टी रूप में आचार्य ट्रस्टी में लिख गए हैं। और यहाँ के तो ट्रस्टी हैं जैसे बीसा बदर का है, त्रिवेदी है और बाजाई जी जी ये अपनी मनमानी हमसे बिना पूछे ट्रस्टी नवा दाखिल कर लिया, नया दाखिल कर लिया है। और यहाँ तो मयाराम बापू संस्था थी, किसी से पैसा नहीं लेना, फ्री पढ़ाना, फ्री रखना। अब तो यहाँ हॉस्टल जैसा हो गया, विद्यार्थी पैसा इतना पैसा दे विद्यार्थी यहाँ थोड़ा आएगा। ये गरीब अनाथ के लिए संस्था है ये।
ये जो ये जो ट्रस्टियों को इन्वॉल्व किया गया है तो किस किस को यहाँ पे दाखिल किया गया है जो आपको पता नहीं और दाखिल कर दिया गया है?
नहीं, हमको कोई पता नहीं।
कौन किस, किसको दाखिल किया गया? क्या
इसमें गिरीश कोटेजा का नाम है, भागीरथ दास को नाम काट के उसके चेला को लेना था तो गिरीश कोटेजा को नाम दिया, इसमें कर दिया।
इसके लिए आपने कुछ कोर्ट कार्रवाई किया है?
अब मैंने मैं तो खबर पड़ी तो मैंने एक अर्जी दी है कोर्ट में,
अब आगे क्या करेंगे आप?
आज उसकी कार्रवाई और करेंगे जो होगा।
तो ये अभी जो विवाद चल रहा है किस बात का विवाद है?
ये विवाद इसी का, वो तो मनमानी करने का, उनका कोई बात नहीं मानते किसी की। तो हमको खबर पड़ी तब मैं उधर से आया हूँ।
મારું નામ શ્રી હસમુખભાઈ ત્રિવેદી, ટ્રસ્ટી શ્રી મયારામજી આશ્રમ જુનાગઢ, વ્યવસાય એડવોકેટ. આજના વર્તમાનપત્રોની અંદર જે મયારામદાસજી આશ્રમની પ્રેસ not આવી છે તે બાબતે જણાવવાનું કે શ્રી ગિરીશભાઈ ડેપ્યુટી મેયરશ્રીને નિયમ અનુસાર લેવામાં આવેલ છે. ટ્રસ્ટની જગ્યા ખાલી હતી, તે રાજીનામા આપવાના ટ્રસ્ટ તેની જગ્યાએ નિમણૂક થઈ છે. તેમજ આચાર્ય ટ્રસ્ટી શ્રી તુલસીદાસજી બાપુ જે તે વખતે આચાર્ય ટ્રસ્ટી હતા જ નથી, જે તેની તેની સહી જરૂર પડતી નથી. અને ટોટલ દસમાંથી આઠ ટ્રસ્ટીઓ હતા. એક ટ્રસ્ટી અભિરામ બાપુનું દેહ અવસાન થઈ ગયું હતું અને બીજા ટ્રસ્ટી શ્રી અત્યારે જે હાલમાં છે તેઓ નિમણૂક પામેલ ન હતા, જેથી આઠમાંથી પાંચ ટ્રસ્ટીઓ સહીથી બહુમતીથી ઠરાવ મંજૂર થઈ મહેરબાન ચેરિટી કોર્ટમાં રજૂ કરવામાં આવેલ છે. મારી સાથે મારા ટ્રસ્ટી સાથી મિત્ર શ્રી મનસુખભાઈ વાઝા દ્વારા પણ સંસ્થાની અંદર અનેક સેવા કાર્યો ઉપર સાઠ લાખનું બાંધકામ, ઓલા ડાઇનિંગ હોલમાં લાદીઓ, ગૌશાળા બાંધકામ, સેવપંથીનું આશરે એક કરોડ જેટલું બાંધકામ સંસ્થાઓમાં કરવામાં આવેલ છે, જે અંતર અત્યારે વિદ્યાર્થીઓને ગાયોને ખૂબ ઉપયોગી છે. આ બાબતે કોઈ પૂરા નિયમના જાણકાર ન હોય આ ખોટા આક્ષેપો કરવામાં આવેલ છે, જે બાબતે હું સ્પષ્ટતા કરું છું.